કેમ છો મારા વાલા બધા ખેડૂત મિત્રો? તો આજના અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છીએ ખેતરમાં મગફળીની અંદર સાર લેવા માટે. તો જુઓ મારા વાલા ખેડૂત મિત્રો, આ છે અમારી મગફળીને મગફળીની અંદર ખૂબ જ ખોળ છે ને ખોળ આપણે વાઢી પાઢીને પોટકા કરીને લઈ જવાનું છે ભેંસોને નાખવા માટે. તો વાલા ખેડૂત મિત્રો, આજના નવા વિડીયોની અંદર બધાનું સ્વાગત છે ને જે પણ અમારા વિડીયોને જોતો હોય તે દિલથી વિડીયોને સપોર્ટ કરજો, જેથી કરીને અમારા ગરીબ માણસોને થોડો ઘણો સપોર્ટ મળે. અને સરસ મજાનું એક ગીત હવે માર્કેટમાં નવું આવી ગયું છે કે વાલી તું તો રૂપનો રે કટકો લાગે. તો વાલા ખેડૂત મિત્રો, જુઓ આવી આવી અમારી મગફળી છે અને મગફળીમાં આજે રાત્રે ભૂંડ આવી ગયા હતા, પણ હવે શું કરીશું? તો જય દ્વારકાધીશ. આજના વિડીયોમાં આટલું જ અને વિડીયો ગમે જરૂરથી કમેન્ટ કરવાનું ભૂલતા.